ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ 12 અને પ્રકરણ નંબર આપણું અપૂર્ણ છે, તેનું નામ છે પ્રકરણ 5 પરિવહન. પરિવહનના માધ્યમની અંદર આપણે વાત કરીએ તો આપણે જે દરિયાઈ પરિવહનની વાત ચાલુ છે અને એની અંદર જે અગત્યનો આપણે જે મુદ્દો શીખવાના છે અને એ છે આપણું વિભાગ ડીની અંદર પ્રશ્ન પૂછાઈ શકે એવો પ્રશ્ન. જો તમને અથવાની અંદર પ્રશ્ન પૂછાય કે સુએઝ નહેર અથવા પનામા નહેર વિશે માહિતી આપો, પનામા નહેરનું પણ એટલું જ મહત્વ છે મિત્રો, પણ જેટલું સુએઝ નહેર આઈએમપી છે એનાથી આનું મહત્વ થોડુંક ઓછું આંકવામાં આવે છે. પણ પનામા નહેર પણ પરીક્ષાની અંદર એકવાર આ પ્રશ્ન પૂછાયેલો છે, પનામા નહેર વિશે માહિતી આપો, પનામા નહેર ક્યાં આવેલી છે, ક્યારે શરૂ થઈ, શું ફાયદો થયો, બરોબર. તો ઘણીવાર અથવાની અંદર પણ આ પ્રશ્ન સુએઝ નહેર અથવા પનામા નહેર અંગે માહિતી આપો, તો આપણે એની પણ આપણે તૈયારી કરીએ. આવો શરૂઆત કરીએ પનામા નહેર વિશે. પનામા નહેર ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મધ્યમાં આવેલા પનામા દેશ છે. આનું નામ છે પનામા નહેર એટલા માટે પાડ્યું છે કે પનામા નામનો દેશ આવેલો છે. ક્યાં આવેલો છે? ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મધ્યમાં આવેલા પનામા દેશની અંદર આનું નિર્માણ થયું છે. અને એ દેશમાં થયેલું પૂર્વમાં એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગરને જોડતી કડી, યાદ રાખજો, એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગરને જોડતી કડી એટલે પનામા નહેર. ફરી આપણે સુએઝને યાદ કરીએ. ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્રને જોડતી કડી એટલે કઈ? આવો પ્રશ્ન પરીક્ષાની અંદર એક માર્કમાં પૂછે કે ઘણીવાર કે ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્રને જોડતી કડી કઈ? તો એ છે સુએઝ. અને એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગરને જોડતી કડી કઈ? તો એ જવાબ આવશે એનો પનામા. એટલે આવા નાના નાના પ્રશ્નો પણ ઘણીવાર આટલા જ્યાં 4-5 લીટી લખેલી છે એમાંથી ઘણા બધા પ્રકારના પ્રશ્નો તમને પૂછી શકાય અને એમાંથી ઘણા બધા પ્રશ્નો આપણે કાઢી પણ શકાય. જો તમારી દીર્ઘદ્રષ્ટિ હોય વિદ્યાર્થીઓ તો આમાંથી ઘણા બધા પ્રશ્નો છે નીકળે છે કે પનામા દેશ ક્યાં આવેલો છે, કયા બે દેશો વચ્ચે આવેલો છે, એવો પ્રશ્ન પણ નીકળે. તો ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મધ્ય ભાગમાં આવેલો પનામા દેશ અને એની ઉપરથી નામ આપ્યું છે પનામા નહેર. અને પૂર્વમાં એટલાન્ટિક અને પશ્ચિમમાં પેસિફિક મહાસાગરની વચ્ચે આવેલું એક, એને આપણે પનામા નહેર તરીકે બનાવવાનું. અને એ બનવાથી ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના પૂર્વ કિનારાનું અંતર લગભગ ઘટીને અડધું થઈ ગયું છે.
જેવી રીતે ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્ર વચ્ચેની જે કડી જોડી તો એનાથી જે કોઈ પણ બે દેશો એટલે કે બે ખંડો વચ્ચેનું અંતર 50% થઈ ગયું, એવું જ આ પનામા નહેરથી પણ પનામા નહેર બનવાથી ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના પૂર્વ કિનારાનું અંતર એ ઘટીને લગભગ અડધું થઈ ગયું છે. પનામા નહેરના એક જળપાસ લોક સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન જળપાસ એટલે શું? એક લોક સિસ્ટમ પ્રકારની પ્રણાલી કે જેમાં એમાં પણ એક ચીપ કેનાલ છે, રેલવે માર્ગ છે, મીઠા પાણીની નહેર છે, એનો પણ સમાવેશ કરવાનો, એટલે એક જળપાસ પ્રણાલી ધરાવે છે. અને નહેરમાંથી બંધ જે જહાજો છે, આ પનામા નહેર છે એની અંદરથી જહાજો જે પસાર થાય છે તો એ પસાર થતા કેટલો સમય લાગે? સ્વાભાવિક છે કે જે એનું અંતર કેટલું છે તો એ જહાજને પસાર કરતા 7થી 8 કલાકનો સમય લાગે. આ પ્રશ્ન પણ પરીક્ષાની અંદર તમારે આવે તો એનો ઉત્તર આ રીતે આપેલો છે કે પનામા નહેરમાંથી જહાજોને એક જગ્યાએથી બીજે છેડે એટલે કે એક છેડાએથી બીજા છેડાએ પહોંચતા એ જહાજોને 7થી 8 કલાકનો સમય લાગે છે. 7થી 8 કલાક સમય પસાર કરે ત્યારે પનામા નહેરને પાર કરે છે. ઓકે, તો આ વાત થઈ વિદ્યાર્થીઓ પનામા નહેરની. હવે પરીક્ષાની અંદર આઈએમપી છે એટલા માટે આઈએમપી છે કે સુએઝ નહેરના અથવાની અંદર ઘણીવાર આ પ્રશ્ન આપી શકે. તો સુએઝ નહેરના અથવામાં આપે તો ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મધ્ય ભાગમાં પનામા નામનો દેશ આવેલો છે. પનામા નહેર ત્યાં બનાવવામાં આવેલી છે અને પનામા નહેર એ કયા બે સમુદ્રને જોડે છે? તો એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગર, એટલે કે પૂર્વમાં એટલાન્ટિક મહાસાગર અને પશ્ચિમમાં પેસિફિક મહાસાગરને જોડતી જો કોઈ કડી હોય, એટલે બે મહાસાગરને જોડી છે. નહેર એટલે આપણે જોઈ ગયા અગાઉ કે કોઈ માનવ દ્વારા નિર્માણ પામેલ એક કડી કે જેને આપણે નહેર શબ્દથી ઓળખીએ છીએ, તો આ બે મહાસાગરને જોડતી કડી અને પનામા નહેર બનવાથી બે દેશો એટલે કે બે ખંડો વચ્ચેનું કે બે સમુદ્ર જે દેશો છે એ વચ્ચેનું અંતર ઘટીને લગભગ 50% થઈ ગયું છે. અને પનામા નહેરથી એક લોક સિસ્ટમ કહેવામાં આવે છે, જળપાસ પ્રણાલી કહેવામાં આવે છે, એટલે કે લોક સિસ્ટમ પ્રણાલી છે. અને પનામા નહેરમાંથી પસાર થતા જહાજોને 7થી 8 કલાકનો સમય લાગે છે. તો મિત્રો આ વાત અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે વાત કરી છે દરિયાઈ પરિવહનની. હવે દરિયાઈ પરિવહનનો મુદ્દો અહીંયા પૂર્ણ કરીએ છીએ અને એક નવા જ મુદ્દા તરફ આપણે આગળ વધીએ છીએ. અને એક પરિવહનનું એક અલગ પ્રકારનું માધ્યમ અને સૌથી મોંઘામાં મોંઘું કોઈ માધ્યમ હોય પરિવહનનું, સૌથી સસ્તામાં સસ્તું માધ્યમ જોયું આપણે કે જે જળ પરિવહન, અને સૌથી મોંઘામાં મોંઘું માધ્યમ જોવાનું હોય આપણે તો એ છે આપણું હવાઈ માર્ગો. સૌથી ભારે, કિંમતી, તાત્કાલિક બગડી જતી એવી ચીજ વસ્તુઓને એક ફલક પરથી બીજા ફલક છેડા ઉપર, એટલે કે એક ખંડમાંથી બીજા ખંડમાં પહોંચાડવા માટે સૌથી જો વધારે અનુકૂળ આવતા હોય ને તો એ હવાઈ માર્ગો છે વિદ્યાર્થીઓ, પણ એટલા જ એ મોંઘા પણ છે. આજે જોકે હવે તો ખાનગી કેટલીક ટેક્સીઓને કે ખાનગી એર ટેક્સીઓને સરકારે મંજૂરી આપી છે, એટલે હવાઈ પરિવહન ભારત દેશની અંદર સસ્તું થયું છે. પણ હવાઈ પરિવહનની અંદર મોટાભાગે ઉચ્ચ વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો એની અંદર મુસાફરી કરતા હોય છે, કારણ કે નિમ્ન વર્ગના લોકોને પરવડી શકે એવી પરિસ્થિતિ હોતી નથી. પરંતુ એક તાત્કાલિક સમય એટલે કે ઇમરજન્સી સેવા આપતી કોઈ જે સેવા હોય તો એ છે આપણું હવાઈ માર્ગો. અને હવાઈ પરિવહનની અંદર આપણે જોઈએ ને તો હવાઈ પરિવહનના એટલે કે હવાઈ માર્ગોની અંદર વિશ્વમાં સૌથી મોંઘામાં મોંઘા માર્ગ તરીકેની ગણના થાય છે. એની શરૂઆત ક્યારથી થઈ? તો શરૂઆત તો 1903માંથી પહેલું વહેલું જે પ્લેન સી રાઇટ બ્રધર્સ નામના વ્યક્તિએ, આપણે આ પ્લેનની શોધ ક્યારે થઈ એના ઇતિહાસ આપણે જોઈ લઈએ પહેલાં, પછી આપણે શરૂઆત કરીશું કે વિશ્વમાં સૌપ્રથમ પહેલું વહેલું હવાઈ એટલે કે જે પ્લેનની શરૂઆત સી રાઇટ બ્રધર્સ નામના બે સગા ભાઈઓ હતા અને એણે બનાવ્યું. પક્ષીઓને જોઈને એણે એક કલ્પના થઈ, એક વિચાર આવ્યો અને એણે એક એવું સંશોધન કર્યું, એક શોધ કરી અને એ 17 સેકન્ડ સુધી પહેલી ઉડાન મિત્રો 1903ની અંદર માત્ર 17 સેકન્ડની ઉડાન હતી. 17 સેકન્ડ જ એ સમુદ્રની સપાટી પર ઉડ્યું અને ધબ દેખીને એ ત્યાં નીચે પડી ગયું. પણ એનો વિકાસની અંદર એને ચાર ચાંદ લાગી ગયા કે સી રાઇટ બ્રધર્સ નામના વ્યક્તિએ એરોપ્લેનની શોધ કરી. ઓકે, આ એનો ઇતિહાસ. વાસ્તવિક ઇતિહાસ ક્યારે થયો કે 20મી સદીની અંદર એની શરૂઆત થઈ અને બીજા વિશ્વયુદ્ધ પછી એની ટેકનોલોજીનો વિકાસ થયો. બીજું વિશ્વયુદ્ધ એટલે 1944-45નો જે ગાળો એ પૂરું થયું અને એ પછીથી જે બીજા વિશ્વયુદ્ધ પછીના જે સમયગાળો એટલે કે 1945-44 પછી આપણે જે વાત કરીએ તો વાસ્તવિક રીતે આપણે જે આ હવાઈ માર્ગોનો વિકાસ એ ઝડપી થયો છે. નવી નવી ટેકનોલોજી આવી, નવા યંત્રો આવ્યા એની અંદર, નવા. હવે તો રફાઇલ નામનું પ્લેનને આપણે અગાઉ વાત કરી ગયા છે મિત્રો કે એની સ્પીડ બરાબર એ આપણે જાણીએ છીએ કે ભારતીય વાયુસેનાની અંદર જ્યારે રફાઇલનો સમાવેશ થયો છે તો ત્યારે આપણે વિશ્વની જે મહાસત્તા જે આપણે લડાકુ હવાઈ આપણે જે પાયદળ, નૌકાદળ અને હવાઈ દળની અંદર આપણે એક સારી નામના શ્રેષ્ઠતા હાંસલ કરી છે. રફાઇલ નામનું પ્લેન આવવાથી આપણા દુશ્મની દેશો છે એ પણ ચોંકી ગયા છે કે હવે ભારત સાથે મુકાબલો કરવો એ ખૂબ વિચારવા જેવી બાબત થઈ ગઈ છે. તો એનો વાસ્તવિક વિકાસ ક્યારથી થયો કે 20મી સદીના બીજા વિશ્વયુદ્ધ પછી એ આનો વાસ્તવિક વિકાસ થયો છે. હવે બીજી વાત કરીએ તો કે હવાઈ માર્ગો ઉપર કિંમતી ચીજ વસ્તુઓ વિશ્વના ફલક પર પહોંચાડી શકાય છે. કિંમતી અને ભારેખમ ચીજ વસ્તુઓ છે, તાત્કાલિક ઝડપથી બગડી જતી ચીજ વસ્તુઓને જો એના યોગ્ય સ્થળ ઉપર પહોંચાડવું હોય ને તો એ હવાઈ માર્ગો છે એ સૌથી વધારે અનુકૂળ આવે છે. ત્યારબાદ બીજી એક સરસ વાત કરીએ કે દુર્ગમ પ્રદેશો હોય, કોઈ કુદરતી આફત સર્જાણી હોય, એવા સમયે જ્યાં રોડ નથી, જ્યાં રેલવે નથી, જંગલોની અંદર જ્યારે આગ લાગે છે, મિત્રો ઓસ્ટ્રેલિયાની અંદર આગ લાગેલી આ વર્ષે તમને યાદ હશે, મીડિયાની અંદર આવતું 2019-20ની અંદર જે આગ લાગી અને એ આગને ઓલવવા માટે આપણે શેનો ઉપયોગ કર્યો હતો? હવાઈ માર્ગનો. એટલે હવાઈ દ્વારા એટલે કે હેલિકોપ્ટર દ્વારા, પ્લેન દ્વારા એના રસાયણો છોડવામાં આવે છે આગ ઉપર. કારણ કે એવા પહાડી વિસ્તાર કે જંગલ વિસ્તાર કે દુર્ગમ પ્રદેશોની અંદર જ્યારે સડક માર્ગ કામ નથી લાગતા, જ્યાં દરિયાઈ માર્ગ કામ નથી લાગતા, જ્યાં રેલવે માર્ગ કામ નથી લાગતા, એવા સમયે જો કોઈ અગત્યનું માધ્યમ હોય ને વિદ્યાર્થીઓ, તો એ આપણા હવાઈ માર્ગો છે. એટલે એ દુર્ગમ પ્રદેશો, કુદરતી આપત્તિ, જ્યારે પૂર આવે, દુષ્કાળ આવે, અતિવૃષ્ટિ થાય, જ્વાળામુખી ફાટે, ભૂકંપ આવે, એવા સમયે ફૂડ પેકેટનું વિતરણ કરવા માટે કોણ આવે છે? હવાઈ માર્ગના જે કોઈ પણ આપણે હવાઈ માર્ગ છે અને એના જે કર્મચારીઓ છે, એની સાથે સંકળાયેલા આપણા જે જવાનો છે, આ આર્મીના જવાનો, એ લોકો એ હવાઈ માર્ગથી એ જુદા જુદા પ્રદેશોની અંદર એની સેવાઓ કરે છે. એટલે કુદરતી આપત્તિ સમયે આશીર્વાદરૂપ સમાન છે. અહીંયા શબ્દ આપ્યો છે આશીર્વાદરૂપ સમાન છે. ભલે મોંઘા છે, પણ આવી આપત્તિના સમયે જ્યારે આપણને કામ લાગે છે ત્યારે આશીર્વાદરૂપ સમાન રહેલા છે. હવે વાત કરીએ તો વિશ્વ આખાની અંદર જે કેટલાક હવાઈ માર્ગો છે, વ્યસ્ત હવાઈ માર્ગો જેને કહેવામાં આવે છે, એમાં ભારતના પણ બે હવાઈ માર્ગોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેની ઉપર એટલા બધા હવાઈ માર્ગો આવેલા છે કે કેટલા બધા દેશના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ શબ્દ એનાથી બોલવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો એ કયા કયા છે એની વાત કરીએ તો 12 જેટલા મુખ્ય આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો છે વિશ્વની અંદર, એની આપણે ચર્ચા કરીએ તો લંડન છે, રોમ, પેરિસ, મોસ્કો, દુબઈ, નવી દિલ્હી એ ભારતની અંદર સમાવેશ છે. નવી દિલ્હી અને મુંબઈ આ બે મિત્રો ભારતની અંદર આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો એવા છે કે જ્યાંથી વિશ્વના કોઈપણ દેશમાં આપણે જવું હોય તો એના માધ્યમથી આપણે હવાઈ મથકોના માધ્યમથી આપણે જઈ શકીએ છીએ, તો એનો સમાવેશ થયો છે. ત્યારબાદ છે બેંકોક છે, સિંગાપુર છે, સેન ફ્રાન્સિસ્કો છે, લોસ એન્જલિસ છે, શિકાગો છે, રિયો ડી જાનેરો. આ એટલા હવાઈ મથકો વિશ્વના ખૂબ સારા એવા હવાઈ મથકોની અહીંયા ગણના થઈ છે અને આપણે ગૌરવ લઈ શકીએ વિદ્યાર્થીઓ કે ભારતના બે હવાઈ મથકોની અંદર સમાવેશ થયો છે. તમને પ્રશ્ન આવે કે ગુજરાતની અંદર કયું હવાઈ મથક આવેલું છે, તો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ જે અમદાવાદ ખાતે આવેલું છે એ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક આપણે ગુજરાતની અંદર આવેલું છે. બરોબર છે? તો આટલી વાત થઈ હવાઈ માર્ગો અંગેની થોડીક માહિતી મેં તમને આ લેક્ચરની અંદર આપી. નવા લેક્ચરની અંદર જ્યારે મળશું ત્યારે વિશેષ માહિતી હવાઈ માર્ગ અંગે અને બાકીના જે મુદ્દાઓ છે એ અંગે વિશેષ માહિતી આપણે મેળવતા રહીશું. સૌ વિદ્યાર્થીઓનું ફરી એકવાર અમારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે અને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.